દેવગઢ બારિયા તાલુકાનું રેબારી ગામ, જ્યાં મા અને દીકરી બંને એકલા રહે છે. હીરીબેન મનાભાઈ મકવાણા દીકરીનું નામ છે. તે આ કાચા મકાનમાં છેલ્લા પંદર વર્ષથી પણ વધારે સમય રહે છે. અમને જિજ્ઞેશભાઈ મકવાણા દ્વારા જાણ મળી. અમને અમારા મિત્રો સાથે તેમના ઘરની મુલાકાત લીધી. તેમની માતાની માનસિક સ્થિતિ થોડી અસ્વસ્થ છે. અમે સૌ મિત્રો ત્યાં ગયા, તેમના પરિવારની પરિસ્થિતિ જાણી, આજુબાજુના સંબંધીઓને પણ અમે બોલાવ્યા. તેમના નજીકના કોઈ સંબંધી નહોતા, પરંતુ તેમની જે માતા છે એમના ભત્રીજા હતા, તેમની પાસે જાણ્યું કે વર્ષોથી તે અહીંયા રહે છે. હીરીબેનનું લગ્ન તેમના સમાજમાં થયું હતું, પરંતુ એક સંજોગોના કારણે તે ત્યાં રહ્યા નથી. તેમની આસપાસ સંપૂર્ણ બક્ષી સમાજ રહે છે. એક બે સમાજ તેમના પરિવારના છે. આપણે ત્યાંના લોકોને પણ મળ્યા. તેમનું કહેવું છે કે તમે આ પરિવારને મદદ કરો તો સારું છે, તેમને જરૂરિયાત છે. તેમની પોતાની પાસે તેમની જમીન પણ છે, પરંતુ ખેતી કરનાર કોઈ છે નહીં, એટલે એ કોઈને રાખી અને મજૂરી કરાવી અને તેમનું ગુજરાન ચલાવે છે. તેમને સરકારી કોઈ પણ લાભ સરકારી લાભ ન મળવાનું કારણ એક જ છે કે તેમની પાસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, કોઈ પણ પ્રકારના દસ્તાવેજ છે એમની. તેમનું કહેવું છે કે હતા, પરંતુ તે ખોવાઈ ગયા છે. તેમનો અંદરનો મકાનનો ભાગ છે ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને દિવાલો જો તમે નાનો સરખો ધક્કો મારો તો પણ પડી જાય એવી હાલતમાં છે. તો આપણે પ્રયત્ન કરીશું કે તેમનું મકાન બને.
તમારું કાચું મકાન છે ને, તો અમે બધા ફાળો કે તમને એક મકાન બનાવેલું છું, તમે નાનું રહો એવું, બરાબર? તમે મા દીકરી શાંતિથી રહો એવું મકાન બનાવવાનો પ્રયત્ન કરશું.
સૌ મિત્રોને ફરી એકવાર અમારો નમસ્કાર. અમે આજે દેવગઢ બારિયા તાલુકાના રેબારી ગામમાં છીએ. એક બેન છે હીરીબેન માવાભાઈ વણકર, હોળી ફળિયું, ગામ રેબારી. આપણે બેનને ઘરે છે. બેન અને એમની માતા બંને એકલા જ રહે છે. બહુ લાંબા સમયથી આપણને માહિતી મળી છે જિજ્ઞેશભાઈ જે સિંગોડમાં મા ચેહર લેબોરેટરી ચલાવે છે તેમના દ્વારા, તેમની ઓળખાણથી આપણે અમે અહીંયા આવ્યા છીએ. આપણે બેનને પૂછીએ. બેન, શું નામ છે તમારું?
હીરી માવા.
કેટલા સમયથી એકલા રહો છો?
પંદર વર્ષ. પંદર.
બરાબર છે. મા ને બે દીકરી બે એકલા જ રહો છો ને?
હા.
સારું સારું. તમારું ભરણ પોષણ અનાજ ક્યાંથી લાવો છો?
વેસાતું.
રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ છે?
ના, એ નથી, ખોવાઈ ગયેલી છે વેસર.
અચ્છા, તમારી પાસે હતું પણ ખોવાઈ ગયું છે.
હા.
તો વોટ આપવા જાઓ છો?
આલે ને વોટ તો સાહેબ.
તો વોટ કઈ રીતે આપો છો?
તો આલીએ ને.
રેશન કાર્ડ, આધાર કાર્ડ નથી તો વોટ?
ના, એટલે સરકારથી અમને આલે પણ પછી અમારથી નથી જવાતું.
અમારા ફેસબુક પેજને ફોલો કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી અને અમારા કામમાં સહકાર આપો.